જય શ્રી કૃષ્ણ આજે અષાઢ સુદ પૂનમ એટલે કે ગુરુ પૂર્ણિમા ભગવાન શામળાજીના સાનિધ્યમાં લાખો ભક્તો ભગવાનના દર્શને ઉમટ્યા છે પણ આજની પૂર્ણિમાનો વિશેષ મહિમા છે કે કૃષ્ણ મંદે ગુરુ જગતે જો કોઈને ગુરુના રૂપમાં સ્વીકાર્યા હોય તેવા કૃષ્ણચંદ્ર પરમાત્મા છે અને એ પરમાત્માનો અવતાર જે છે એ સ્વયં નારાયણમાંથી જ પ્રગટ થયેલ એવા ભગવાન નારાયણ શામળાજી શંખચક્ર ગદા પદમાં ધારણ કરી એ શામળાજી નગરીમાં વિરાજ્યા છે અનેક ભક્તો આજે ગુરુ ગુરુપૂર્ણિમાના દર્શન કરી અને ગુરુ તરીકેની ભગવાનની એક અને ભક્તની એક પરંપરા જે છે એ પરંપરાના અનુસંધાને લાખો ભક્તો સવારથી માંડી અત્યાર સુધી દર્શન કરી ધન્યતા અનુભવ્યા છે જય શ્રી શામળિયા છે હું ડૉક્ટર જૈમી ભટ્ટ આજ રોજ પૂનમના દર્શન કરવાથી આવ્યો છું તેમાં આજની પૂનમનો મહિમા તમામ પૂનમો કરતાં વધારે છે કારણ કે આજે ગુરુ પૂર્ણિમા છે આજે હજારો ભક્તો જે પોતાના ઈષ્ટ શામળિયાદેવ અને પોતાના ગુરુ સમાન શામળિયાદેવના દર્શનાર્થે આવ્યા છે અને આજ રોજ તમામ ભક્તો શામળિયાના દર્શન કરીને ધન્યતા અનુભવે છે હું પણ મારા પરિવાર સાથે મારા મિત્રો સાથે

સૌભાગ્યની વાત છે અહીંયા બહુ જ મોટી સંખ્યામાં આદિ આજ આજુબાજુના વિસ્તારના લોકો શામળિયા ભગવાનના દર્શને આવે છે અને આ પૂનમ એક ગુરુ પૂર્ણિમા નિમિત્તે ઉજવાય છે અહીંયા સવારથી સાંજ સુધી બહુ જ મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા આવે છે અને ભાગ ભગવાન શામળિયા સૌને ગુરુ તરીકે સૌને સારી એવી અપેક્ષા અને સારું એવું વરદાન આપે અને ભગવાન સામળિયા જે સૌને સારાવાલા કરે એવી આપના માધ્યમથી હું પ્રાર્થના કરું છું હું વર્ષોથી અહીંયા પૂનમ ભરવા આવું છું અને મારી ધજા દર ઓષિ પૂનમે બી છડે છે અને અમે એક આના ભક્ત છીએ અને સામળિયા એ અમારા ગુરુ છે ગુરુ વંદના એ મોટી ભાવના રહેલી છે એટલા માટે સૌ ભક્તો અહીંયા દર્શન કરે દર્શન અર્થે આવે છે અને સૌની મનોકામના પૂર્ણ થાય છે ભગવાન શામળીઓ કાળિયો ઠાકર બધાની મનોકામના પૂર્ણ કરે છે એ એ તબક્કે સૌને આ તબક્કે વિનંતી કે સૌ દર્શન કરવા આવજો અને સૌનો સારું કલ્યાણ થાય એવું આ તબક્કે શુભેચ્છા પાઠવીએ છીએ